નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ગંગદાસ દાદા બનેલ સત્ય ઘટના વિશે. ગીર વિધીને રાવલ પડી છે. આભે અડવાની હોડ રમતી હોય તેવી એની ઊંચી ઊંચી ભેખડો ચડી છે. ઊંચેરી ભેખડોને માથે પણ ક્યાંક ક્યાંક ડુંગરા ઊભા છે. ભેખડોના પેટાળમાં પાળો આદમી પણ ન વીંધી શકે એવી ઘોર ઝાડી ઊભી છે. એ ઝાડીને ઝાળે ઝાળે સાવજ હૂંફે છે. જેવા ડુંગરા, જેવી વનરાઈ, જેવા સાવજ તેવા જ ત્યાં વસે છે. નેસવાસી રબારીઓને ચારણો આવરો તેવી જ ચરે છે સાવજસૂરી ભેંસો. આમ રાવલની ગોદમાં તો બધાં બળિયા પાકે છે. સાદુળાની માતા જાણે કોઈ પૂર્વ જુગમાં શાપ લાગ્યાથી નદી બની ગઈ છે. ઉનાળે શિયાળે અબોલ ચાલી જતી રાવલ આજ ચોમાસે ભાદરવાના ભરપૂર વરસાદમાં હાથીનાય ભૂક્કા બોલાવે એવી મસ્તીમાં બેપૂર ચાલી જાય છે. પાણીની થપાટો ખાઈને જાણે રાવલની ભેખડો રીડ્યા કરે છે. દયા માયા એને સંસારમાં કોઈની રહી નથી. પ્રવાહમાંથી અવાજ ઊઠે છે કે માર માર, માર માર માર, બીજી વાત નહીં. શક્તિએ સમર્પેલ રોજડા સાંકડો ગાળો ગોતીને ટપી ગયા. સામે કાંઠે ઊતર્યા પછી પાછા ફરીને બેય ભાઈ જૂનાગઢી સેનાની સન્મુખ ઊભા રહ્યા. રાવલે ફોજને સામે કાંઠે જ રૂંધી રાખી હતી. સંધ્યાની લાલપમાં રંગાતી આ બે રમણીયા ક્ષત્રિયોની મુખકાંતિ નિહાળીને પઠાણો પાછા ફર્યા. વેજાજી, જેસાજી! આંખે તમર આવે એવો ઊંડો વાંકડો સુવર્ણનળો અને એવી જ ઝેરકોચલી નદી. એને કાંઠે કાંઠે નાનકડી કેડી છે. જાણભેદુ વિના બીજું કોઈ એને જાણતું જ નથી. કેડીએ રોજલ હાંકીને બેય ભાઈ ટોચે પહોંચે છે ને ત્યાં ટેલીબંધ દરવાજે થોભાળા રજપૂતોની ચોકી વળોટી અંદર વેજલ કોઠામાં જાય છે. અંદર પહોળી જગ્યામાં દરબારગઢ બાંધેલો છે. સુવર્ણનળો, રાવળ અને ઝેરકોચલી ત્રણેય નદીઓએ જાણે કે સોપા સાંકળા ભીડીને વેજલ કોઠાને વચમાં લઈ લીધો છે. ક્યાંયથી શત્રુઓ ચડી શકે તેમ નથી. ભેખડો ઊંચી આભ અડતી અને સીધી દીવાલ સરખી છે. પછવાડે પાણીની મોટી પાટ છે એમાંથી બહારવટિયા પાવરે પાવરે પાણી ખેંચતા તે પરથી એનું નામ પાવરા વાટ પડ્યું છે. વાંદરા પણ ન ટપી શકે એવી સીધી ને કરાડ છે.
ગીરમાતાએ બહારવટિયાને ગોદમાં લેવા સારું આવી વંકી જગ્યા સર્જી હશે. એક બુઢા રજપૂત સામે આંગળી સીંધીને જેસોજી બોલ્યો, ભાઈ વેજા, જોયા દાદા? હા, ત્રીજી પેઢી સુધી એને માથે આ વિતક લખ્યા હશે. ઉઘાડે દિલે બેસીને નીચેથી કાંઈક વીણે છે. અને વીણી વીણી ખંભા ઉપર શું નાખે છે? બેય પાત્રો દાદાને પડખે ગયા. ઉઘાડી પીઠ ઉપર માંસના મોટા ખાડો દીઠો ને ખાડામાં કીડા ખદબદે છે. કાં દાદા, પાઠાને કેમ છે? બાપ, જીવાત્ય પડી ગઈ છે. ઉઘાડું છું ત્યાં તો ઊછળી ઊછળીને બહાર પડે છે. તે પાછા વીણો કા બાપ? એને મરવા ન દેવાય? પાછો પાઠામાં મેલું છું. એને એનું ગર સંડાવાય કાંઈ? અરે દાદા, જીવાત્યને આમ જીવાડી ફોલીને ખાઈ ન જાય? પણ બેટા, બહારવટાનો ધરમ તો જતી ધરમ છે. જીવાત્યને મરવા ન દેવાય, એના જતન કરાય. તો તો ડીલને ફોલી ખાશે. તે સાટુ તો આપણે રોજ પાઠામાં શેર લોટનો પીંડો કરીને ભરીએ. જીવડાં લોટ ખાય ને કાયા બસી જાય. બેય વાતે સગવડ. દુખિયા ડોસો લહેરથી દાંત કાઢવા લાગ્યો. ધોળી ફરકતી દાઢીના કાતરાવાળો દાદો ગંગદાસ સંત સરખો દેખાતો હતો. બહારવટિયાના બાપનો એ સગો કાકો હતો. જુવાનીથી માંડીને આજ સુધી એંસી વરસ સુધી એ જૂનાગઢ અમદાવાદની સામે ઝઝૂમતો હતો. હવે ભત્રીજામાં બે દીકરાને તૈયાર કર્યા પછી પોતે થોડો થોડો વિસામો લેતો હતો. બહારવટાના ઊંચા ધર્મોની તાલીમ એણે બેય ભાઈઓને પહેલેથી જ દીધી હતી. દાદા, જેસાએ કહ્યું, હવે તો સાવ વિસામો જ લ્યો. આ પાઠા સોતા અમારી સાથે કેટલાક આંબી શકશો? ક્યાંક તો લોટ મળ્યો ન હતો ભાઈ. વિસામો તો આ શરીર શી રીતે માણે? મન અમદાવાદ જૂનાગઢના કોટકા ગરા માથે ઠેક દઈ રહ્યું છે. પણ શરીર મનના થોડામાં આંબતું નથી. તેથી અહીં બેઠો બેઠો જાણું રૂએ રૂએ સૂણા પરોવાતા હોય એવું આકળું બને છે. દાદા, હવે પ્રભુભજન? બાપા, એક વાર અમદાવાદ શહેરની બજારમાંથી સાચા મોતીની માળા ઉપાડી આવું. છેલ્લી વાર પાદશાહને ઝાંસો દઈ આવું. પછી હાવ કાયમનો વિસામો. બીજે અવતાર ક્યાં બહારવટું ખેડવા આવવું છે?
રાખમાં ભરેલા અગ્નિની માફક અંદરથી સળગતો ડોસો ઉપરથી આવા નિરાંતના વેણ બોલતો બોલતો પાઠામાં લોટનો પીંડો ભરતો જાય છે ને હેઠા જારી જતા જીવડાને પાછા ઉપાડી ખંભા નીચેના એ મોટા જખમમાં મૂકતો જાય છે. જીવડા સુવાળા સુવાળા માંસના લોચામાં બટકા ભરી રહ્યા છે, પણ દાદાના મોંમાં તો સિસકારોય નથી. આ દેખાવ જોઈને બહારવટિયાના કલેજામાં જાણે સારડી ફરે છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.